બજરંગ ગ્રુપ નામની સામાજિક સંસ્થાના પ્રમુખ પરેશભાઈ પટણીએ પણ જણાવ્યું છે કે સાથોસાથ અલ્ટીમેટમ પણ આપેલ છે કે જો એક મહિનાના સમયગાળા દરમિયાન ધારી શહેરને રેલ્વે સુવિધા આપવામાં નહીં આવે તો આંદોલન થકી ધારીની જનતાને હક અપાવશે. એક બિનરાજકીય મુહિમ તરફ આગળ વધી રહેલ આ યોગ્ય માંગણીમાં પ્રબુદ્ધ નાગરિકો અને જાગૃત આગેવાનો પોતાના યોગદાનના પ્રયત્નો કરી રહે છે. ધારીની જનતા સાથે હળહળતો અન્યાય કરવામાં આવેલ છે ત્યારે લોકોની સુખાકારી માટે અને ધારી શહેરના વિકાસ માટે જાગૃત આગેવાનો અને જાગૃત નાગરિકો પોતાના હક માટે, મુસાફર જનતાની સુવિધાઓ માટે દશકાઓથી મળતી સુવિધાઓને ફરી શરૂ કરાવવા માટે એકમેક બનીને બિનરાજકીય મુહિમ ચલાવવા માટે અનેક યોગ્ય માંગણીઓની રજૂઆત સાથે આગળ આવેલા છે. ત્યારે એક પત્રકાર તરીકે લોકોની સુખાકારી માટે આ પાયાના પ્રશ્નોને વાચા આપવા માટે અમો હંમેશા તૈયાર છીએ અને સહિયારા પ્રશ્નનું નિરાકરણ માટે આપ સહુ પણ આપના સાથ અને સહકાર જરૂરથી આપજો તેવી આશા અને અપેક્ષા સાથે સમાચારમાં આગળ વધીએ તો દશકાઓથી જૂની સુવિધાને એકાએક બંધ કરવામાં આવી. બ્રોડગેજના નામે કદાચ લીલો લોલીપોપ આપીને ધારી શહેર અને તાલુકાના લોકોને મળી રહેલ ટ્રેનની સુવિધા છીનવી લેવામાં આવી. સ્થાનિક નાગરિકોમાં મહદઅંશે નારાજગીનો પણ પ્રમાણ જોવા મળે છે. સ્થાનિક લોકોએ સોશિયલ મીડિયામાં વિરોધ પણ કરેલ, પરંતુ બ્રોડગેજના નામે આ લોલીપોપ આપવામાં આવેલ હોય તેવું નાગરિકોનું હવે સમજાવ્યું છે. અમરેલી જિલ્લાના ગીર વિસ્તારના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો સુરત, અમદાવાદ, નવસારી, મુંબઈ જેવા શહેરોમાં રોજગાર મેળવવા સ્થાયી થયેલા છે. તમામ સૌરાષ્ટ્રવાસીઓ પ્રસંગોપાત તહેવારો દરમિયાન પોતાના માદરે વતન આવન જાવન કરતા હોય છે, જેમના માટે રેલવેની મુસાફરી એકદમ સસ્તી, એકદમ આરામદાયક હતી. આ આરામદાયક મુસાફરીને ઝડપી મુસાફરી માટે બ્રોડગેજ સુવિધાઓ લોકો ઝંખી રહેલા હતા. ત્યારે એકાદ વર્ષ પહેલા અમરેલી, ચલાલા, ધારી, વિસાવદર જેવા ગામોમાં બ્રોડગેજની વ્યાજબી પ્રબળ બનેલ, જેમાં એક માત્ર ધારી શહેરની સાથે હળવળતો અન્યાય કરવામાં આવેલ. લોકોની યોગ્ય માંગણી મુજબ ધારી શહેરની જનતા માટે દસકાઓથી જે રેલવે સુવિધા હતી તેને તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે જઈને સ્થાનિક લોકો આંદોલન તરફ આગળ વધી પોતાનો હક મેળવશે. Story report by Sanjay Vala, Dhari.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.